જે પાટણ નરેશ અર્જુનદેવ કહેવાય.
હા, કુંવરબાનું નામ તો સાંભળ્યું છે.
સાંભળ્યું છે ને? જાઓ, તમને દક્ષિણા આપશે.
દક્ષિણા મળશે. લાવ કુંવરબા દક્ષિણા.
લો, તમને હાર આપું છું.
વજન વાળો હાર આપ્યો છે. કુંવરબાનો જય હો, જય હો, જય હો.
બીજા કોઈ બ્રાહ્મણ તમે બોલાવો.
અરે બીજા કોઈ વિપ્ર હોય તે હાજર થાઓ.
બેન,
હા બેન,
બીજા પણ વિપ્ર હાજર છે.
તો બેન,
જાઓ કુંવરબા.
બેન, અરે બેન, સર્વે બ્રાહ્મણ જમણો હાથ લંબાવે છે, આ બ્રાહ્મણ ડાબો હાથ કેમ લંબાવે છે?
એનો જમણો હાથ તપી ગયો છે બેન.
નહીં બેન, ઓળખી ગઈ છું. સખીઓ મળી સૌ સાથમાં આનંદ મંગળ વર્તાય છે. નજરે નિહાળું તો નાગરાજ દેખાય.
વાહ કુંવર, વાહ, મને ઓળખી જાય. અરે ચક્ષુ મારી સૌ. અરે વિપ્ર કેના વેશમાં કેવો બચાવનો તાર છે. અરે કટકામાંથી કટકો પ્રેમ આ એ મુદ્દાનો સવાલ.
તમારા જીવનને પ્રેમ ના મળે. અરે સખીઓ મળી સૌ સાથમાં આનંદ મંગળ વર્તાય છે. કુંવર પાસે પ્રેમ માગો, તમારો અન્યાય છે.
એક કુંવર લગન પ્રેમ આલા આટલો કટકો કટકો.
તમારા જીવનને પ્રેમ ના મળે, ન મળે ભાઈ.
અરે અણિયારી તારી આંખડી, અરે અણિયારી તારી આંખડી, ગુલાબી તારા ગાલ.
હા,
અરે કટકામાંથી કટકો પ્રેમ આલ કુંવર, એ મુદ્દાનો સવાલ.
એ હું પ્રેમ કોને આપું તમને ખબર છે?
કોને
પેલા તમારી રજવાડી ચાલ ચાલી બતાવો, અમારી સખીઓ પાસ કરે છે.
મારી રજવાડી તાર જોઈ હે ને?
હા,
કહી દીજે તારી આ દાસી ના રાશી, આ કહી દે તારી દાસી નો મારી તાજ જોઈ લેજે, જોઈ લેજે બેન.
અરે બેન, જો તો ખરી કેવું ચાલે છે.
પાલી પાલી ગોતી લે.
અરે બાયલો બાયલો ના કઈ મને વ્યાપ કરે. હા,
પણ નાગરાજ ભા જે ભાતી લૂંટારાને હરાવીને આવે ને એને પ્રેમ આપવા માટે તૈયાર છે.
અરે એવી દસ ફાટી આવે તો આ બાજુ બતાવો, બીજી દસ ફાટી આવે તો આ બાજુ બતાવો. આ મારી તલવારથી ખચ્ચા ફટ ખચ્ચા ફટ માથા કાપી નાખો. હા
બેન, એ અહીંયા ભાથી લૂંટારો નથી, તમારા સામે કુંવરબા છે.
હમ
તમે મને હરાવશો ને તો પણ પ્રેમ મળશે.
કુંવર, એટલે તારી સાથે તરવાલબાજી લડું લડું એમ ને? પણ હું બૈરા સાથે લડતો જ નથી.
તો પ્રેમ ના મળે
મારે તારો પ્રેમ જોઈએ કે મારે તારી સાથે યુદ્ધ જ કરવું હોય?
તો આવ, તલવાર મિલાવો, પછી આપું છું.
હોશિયાર.
આ જો દે, આ રેલો નીકળી ગયો, રેલો નીકળી ગયો.
તું મને ભાથી લૂંટારી કહેતો,
ઓય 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 બાપા, ઓય મારા લોહીના તરજો.
તું મને તું મને ભાથી લૂંટારી લૂંટારી કહેતો હતો.
હા બાપા, હું નહીં હું નહીં હું નહીં આ કહેતો તા.
હજુ તો કહે છે હા બાપા, અહીંયા હા બાપા, હા બાપા.
ના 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 ના, હું ના હું ના કહેતો.
શું કહેતો હતો?
એ તો ભાઈ કહેવા ગયો.
આ કેવી બાતી છે અત્યારે કટારી.
એ તો એમ કહેતો તો કે દિવાળી કેમ એતારી કટારી બાંધી હ, એમ કહેતો તો.
સમજા બાકી ઉતારી બિચારી એમને.
તો મને ઓળખે છે.
ના ભાઈ સાહેબ,
લૂંટાવ રાજના અધિકારી, લૂંટાવ રાજના હાથી.
હા ઓય બાપા,
ના ઓળખતો તો ઓળખી લે, તારા સામે છે સૌરાષ્ટ્રી ભાથી.
બાતી બાપા, બાતી બાપા, બાતી બાપા,
અહીંયા ભાથી બાપા કે છે, હાથ સીધા ભાથી બાપા કે છે.
અરે પૈસા
સરદારો,
બાપા બાતી બાપા કહે
આ સોમનાથ મહાદેવના મેળામાં આ પાણી ક્યાંથી નીકળ્યો?
પલળી ગયું બધું. ઓય મારા
પાણી ક્યાંથી નીકળ્યો?
લગી શર્ટ ઉતરી ગયો.
ચાબુકના પ્રહાર કરવાથી આખો નાગો પલાળ્યો છે. આજે સરદારો, આ મેળામાં કોઈ પ્રજાને લૂંટવી નથી.
બે
આજે એ રાજકુમાર છે, કદાચ સાચો રાજકુમાર હશે, રાણીને ધાઈને મોટો થયો છે, તો આ મેળા વિશે કપડા નહીં ઉતારે.
તો હા
એને કહો કે કપડા ઉતાર.
નાગરાજ
જી સરકાર.
કપડા ઉતાર,
ઓહો, કહેતા શું નહીં, મારા લોહીના તરશો. કપડા ઉતારા લાવું
કપડા ઉતારે છે,
કોના ઉતારે છે?
તારા ઉતારવાના છે.
કોના ઉતારે છે?
તમારા સરદારના પૈસા.
હજુ તો મને કે છે, સરદાર ના કે છે, સરદાર ના કે છે, સરદાર ના કે છે.
તમારા સરદારના તમારા આ આલુ મારા માથાનો સાફો, મને ના મારતા લાફો.
વાજી નહીં મારીએ ભાઈ.
તારા શરીર પર
ચાલ
એટલે પૈસા બધા ઉતારો.
એક પણ કપડું ના રહેવું જોઈએ.
એટલે પૈસા રહેવા દે, ઠંડી પડી બહુ.
ના
ઉતાર,
ઉતારું ઉતારું બાપા ઉતારું.
ઉતાર કપડા.
મારા લોહીના. એટલે તાકાત તો કેટલી બહુ ગરમ બેહના ખટાઈ છે. ઉતારું હવે.
તારે છે કે નહીં?
એટલે ઉતારું બાપા.
વગર શું હોય છે?
એટલે પાછો વર્યો હવે લ્યો.
કેટલા બે આવ્યો છે લે તું?
હતા એટલા બધાય લ્યો,
ઉતાર.
ધોઈ નાખજો કેનાલમાં જઈ.
તમારે ધોવાના.
તમે લઈ જાઓ, તમારો ધો કરતા ઓછા કે હું ધોઉં? મારા લોહીના તરસે બાપા, લઈ જાઓ. તમારો જુઓ એ મારા ના જુઓ.
તારે છે કે નહીં?
એ ભિખારીઓ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ ભિખારીઓ લઈ જાઓ.
કોને કે ભિખારી? ભિખારી કોઈ કે
કોને ભિખારી કહે છે?
એટલે બાપા હું ભિખારી, હું હું ભિખારી, આ હું ભિખારી બાપા.
ભિખારી બોલ.
એ ભાટી બાપા
કપડા ઉતારી એટલે ભિખારી ગયો છે.
ઉતાર.
ઉતારું ભાઈ, ઉતારું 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 ઉતારું.
તારે છે કે નહીં? કેટલી વાર છે?
અલ્યા પડે ના ભાટી બાપા, ઉતારું મારતા નહીં, મારતા નહીં.
જાઓ.
ઉતારું ભૈયા.
બહાર નહીં જવાનો.
આવ્યો.
તારે તાજે
લાગા મારું આંટી કોક જોઈ જાય.
હા હા, તારી દોતી બહુ રૂપાળી છે તારી દોતી.
ના ના પૈસા નહીં ઉતારું.
હે તારે છે કે નહીં?
અરે ઉતારું પૈસા. એ લ્યો ભાઈ લ્યો.
સરદારો, આ તો હાવ બાયલા જેવું લાગે છે.
જય
બાયરો બાયરો લાગે છો મને વેમવાના હોવા.
એમ પડે છે.
હા, આ તો મારી માનું બખ્તર.
આ શું પહેર્યું છે?
હ
તારી માનું બખ્તર?
હા હા, આ ઉતારું પૈસા.
આવું બખ્તર હોય. ચાલ, એ પણ કાઢી નાખ.
અલ્યા, તારે છે કે નહીં? કેટલી વાત છે?
અરે ઉતાર બાપા, ઉતારું ભલે ને.
તમે બધા પક્કા બધા કે કેટલા બધા કેટલા બધા પક્કા
ઓ મારા લોહીના તરશો લઈ જાઓ, તમારે જોવા મારે ના જોવા, લઈ જાઓ ભીખર.
તારે છે કે નહીં? ઉતાર ઉતાર.
એટલે ઉતારું બાપા.
ચાલ
એ લ્યો બાપા પૈસા તમારા જોવા ના.
કેટલી વાત છે? બધા બધા પક્કા બધા કરે તું.
અલી મારી માં ના પાડતો તો ના પહેરાઈ તો પરણ પહેરા દીધું. હા, ત્યાં કશું નહીં મારું બેટું.
તોડી નાખ, તોડી નાખ.
ના હોવા કાલ પહેરવાનું પાહું.
કેટલી વાત છે?
અલ્યા
ઉતાર.
જાઓ,
ઉતારું ભાડા ના એ ખાવો ધીરાજ, થોડી ધીરજ ખાવો ધીરજ.
એના માટે ઠંડુ પાણી લાવો.
ના પૈસા
એમ
માઇક જોડે
કેનાલમાં જઈને ડબોળી ના કરતા, કેનાલમાં જઈને ડબોળો.
માઇકમાં બોલ.
અને ડબલ વાળો જ છે હવે.
ભલે પૈસા પૈસો વરે હન ગુલાબી હવારે.
એટલે
એ અલ્યા,
હજુ તાર
હવે આ ઉતાર પૈસા.
તાર નાખ. હા, બધા ઉતાર.
લો પૈસા.
એ
ઓય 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 પૈસા નાનું બાંધતા નહીં આવડતું.
પહેરી દે. નાડું બાંધતા નથી આવડતું.
ના મારી માં
ખેર કોણ બંધાવે છે? આવડો મોટો થયો, બાંધી દે.
બાંધ દઉં. લ્યો હા હા બગડ બેન જો.
નહીં બાંધો.
હા
આમ તો કેમ નથી?
હાજી
તો હું કઈ ગયો. હા પડ્યો નહીં એટલે અચ્છા પૈસા બચે અચ્છા અચ્છા બાપા.
હશે ભાઈ સાહેબ કે છે, ખબર નથી પડતી.
ઓય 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 ઓ આ ચોલા સામે દાદા. હા
આજે જો કદાચ સાચો રાજકુમાર હોય તો મરી જાય પણ કપડા ના ઉતારે.
હા
આજે કહેવતમાં કીધું છે કે રાણીએ રાણા નીપજે, દાસીના રાણા ના હોય.
હા,
જો દાસીના રાણા નીપજે તો કુળ પૂછે નહીં કોઈ. આ તો હાવ હાવ વાયલું છે.
હું દાસીનો એટલે જ દાસી હું.
ના, આજે અમારા નામના સિક્કા પડે.
સિક્કા પર તમારા સિક્કા પડા
આજે તારા જેવા મરદ માણસોના સિક્કા, તું મરદ નથી, બાયલું છે, બાયલું છે.
એમ સિક્કા કોના પડા? અરે બાયલો બાયલો કઈ નહીં બનાવ એમ બાયલો જાઓ હોવા.
સિક્કા અમારા પડે, સિક્કા પડે મુજ નામના.
હા મેદાનમાં
રણયુદ્ધના મેદાનમાં હાક મારી સાંભળી સિંહ કંપે મેદાનમાં.
એ ભાતી બાપા થોડી શક ભૂલ પડી. ભાતી બાપા હું કહું છું તારું થોડી તમારા ભૂલ હોવા
ભૂલ કરે છે.
મારામાં ભૂલ છે.
થોડી કાટ
બોલ
અરે સુધાર
આટલી લાકડી લાકડી
બોલ,
સિક્કા પડે મારા નામના.
તો કોના પડે?
ના પૈસા તમારા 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 તમારા
શીખાવાળા પડે.
સિક્કા પડે, સિક્કા પડે.
અમારા નામના બોલ.
પછી ક્યાં શું
જ્યાં સુધી પાડો ત્યાં સુધી કે મારી મરજી લ્યો.
પાડી દે સિક્કા.
સિક્કા પડે તમારા નામના, સિક્કા પડે ભાથી બાપાના નામના. આ લુગડા મારા લઈ લીધા, જાવ તળાઈની ખાંડમાં.
એ છોકરો બેસી જાઓ. ઓ ફૂલવાળી તો આવ્યો છે. શાકભાજી અચ્છા, બધા પકા બધા કરજો
સરદારો,
કે
એ નિર્માલ્યના કપડા મારે ન જોઈએ. કપડાને દાગીના હોય, કોઈ બ્રાહ્મણ હોય કે કોઈ બ્રાહ્મણની બાળકી હોય, એને દાનમાં આપી દો.
હોય પાંચ હજાર
ધર્મલાભ ધર્મલાભ ધર્મલાભ.
ભાતીભાઈ નો જય બોલાય ચાલતી થા.
બોલો ભાતીભાઈ નો જય.
જા
પુષ્પા સાલા ઝુકેગા નહીં.
જાઓ બેન, વચમાં તને કોઈ હેરાન કરે તો કહેજે કે ભાથીભાઈની બેન છું.
હા ભાઈ, ભાઈ.
જાઓ.
જા.
સરદારો, સોમનાથ મહાદેવની પેલી પૂજા મારી થાય છે, માટે
એ કપડા લાય મારા.
એ મારા લોયા, આ તો મારા ભાઈ આપ્યા છે.
એ ભાથી બાપાની વહુ કપડા લાય.
આ લેજો બીજા ભાઈ.
એ મારા હા કપડા લાય.
આ તો નહીં આપું, મારા છે, નહીં આપું.
અરે મારા કીધું નહીં, લાય લાય કીધું ને. લાય કપડા લાય.
આજે બેજો એ બે
છોકરો બેસી જાઓ
એ તો બેજો એ બેજો.
પુષ્પા ઝુકેગા નહીં,
સરદારો, સોમનાથ મહાદેવ
પુષ્પા ઝુકેગા નહીં,
હવે આવા દે, તારા શરીર પર ચાબુક મારવો પડશે તો જ એને ખબર પડી જાય.
તો જ ખબર પડશે.
આજે સોમનાથ મહાદેવની પૂજા
પુષ્પા ઝુકેગા નહીં.
આ તો આવ્યો નહીં ને કઈ.
જાઓ છો, પૂજામાંથી જાઓ.
આ શિવ શંભુ ને રટી લે ભોળા.
ચાલુ છે. અબળા દિસું છું એકલી, અબળા દિસું છું એકલી સંતાઈશી શા કારણે? બાથી કહે છે કે બાળાવ તો બારણે.
અરે બાળા આવે છે બારણે પાવ્યા સાકારણે.
એટલા જ કારણે આવ્યો છું કે સોમનાથ મહાદેવની પૂજા પહેલી મારી થાય છે, તારી પૂજા બંધ રાખ.
નહીં, પૂજા મારી ચાલુ છે ને પૂજા તો હું જ કરવાની જ છું.
અરે પૂજા થશે ભાથીધણી, તારા સભાર છે, નીકળી જા દેવની બહાર. કોણ તારો વારસદાર છે?
અરે દેવળ બાંધ્યું છે મજબૂત, ફરતી બાંધી છે પાકી, તમારાથી થાય તે કરી લેજો, કઈ ના રાખતા બાકી.
અરે નારી તણું બોલું, નારી તણું બોલું, પુરુષ આગળ તું જ છે. મનમાં અભિમાન ના રાખે, બહુ તારી ભૂલ છે.
જોયા હશે વનરાજ, સાચી સિંહણ જોઈ નથી. તમારા હાથમાં તલવાર છે તો કઈ મારો હાથ ખાલી નથી.
હવે કોના સામે તલવાર ઉઠાવે છે?
હા, એક સૌરાષ્ટ્રની ભાથી સામે.
ભલભલા પુરુષને મારા સામે તલવાર લઈને આવવું હોય, વિચાર કરવો પડે. તું જાતે સ્ત્રી થઈને તલવાર લઈને આવી છે.
હા,
હું કોઈ સ્ત્રીને લૂંટતો નથી, પણ આજે તારા ગર્વની અભિમાનની ખાતર તારા ગળામાં રહેતો હાર બાસી લૂંટવા માંગે.
હાલ ઘણી વાર લાગશે સૌરાષ્ટ્રની ભાથી.
હે,
હાવ મેદાનમાં હવડે ખબર પડશે કોના કારામાં બળ છે. મારો હાલ લૂંટી શકે છે.
તારો હાર ક્યાં છે?
સૌરાષ્ટ્રની ભાથી, મારો હાર એક તમારી પાસે, પણ મારી એક પ્રતિજ્ઞા સાંભળતા જાઓ.
કેવી પ્રતિજ્ઞા?
તમારા રુધિર કોને ભીજવશે, ઉતારશે તમારો ચોર, એ ભરથાર મારો થશે.
મારા લોહીમાં તારી કોઈ ચૂંદડી ભીંજવે, જે મને હરાવે એ તારો પતિ બને.
હા, જરૂર.
અરે ખાલી પડે છે દેશ, ખાલી પડે છે દેશ, જોડ કોઈ જડનારી નથી. પવિત્ર અબળા, તો કોઈના હાથ ચડનારી નથી. તારી પ્રતિજ્ઞા અધૂરી રહેશે. કદાચ આવજે મારી પાસે, તારી પ્રતિજ્ઞા હું પૂરી કરીશ.
અરે જાઓ જાઓ ભાથી.
જાઉં છું, હાર લઈને જાઉં છું.
જાગો જાગો, કોઈ રાણી જાયા રજૂત બચ્ચા જાગો.
અમે હાજર તરબૂચ બચ્ચા જાગે છે, પુષ્પા ઝુકેગા નહીં ચાલા.
નાગરાજ વા ભાથી લૂંટારો તમને લૂંટીને ગયો છે, અને હું રાજમાં કહેવા માટે આવું છું કે નાગરાજ બાને ખૂબ માર માર્યો છે, એટલા માટે વસ્ત્રોને અલંકારો બધા લૂંટી લીધા છે.
એ કુંવર, લકડી લકડી પ્રેમાળ. અરે કુંવર, આ તો મારા શોખથી મેં ગરીબોને આપી દીધા.
તમે શું આપવાના હતા? ભાથી લૂંટારો તમને લૂંટીને ગયો છે.
અરે ભરતમાં લૂંટી ગયો તોય લગન તો તારી હારે જ કરવાનું.
તમારા જેવા સાથે લગ્ન ન કરાય અને જાઓ, તમારા જેવાને પ્રેમ ના મળે.
અરે તું મારા રાજ્ય અંદર જઈ જા, તારી ફરિયાદ કોઈ નહીં સાંભળે. જા,
હું કહેવા માટે આવું છું ને,
ઝુકેગા નહીં.
હવે ચૂકી જશે. વાહ, એ લીંડલડી ઉડાડો.
સૌરાષ્ટ્ર વીર ભાતીને પકડવા માટે ગયા છે. નાગરાજને મોકલ્યો છે મેદાનની અંદર અને અખીરાજને મોકલ્યા છે કાળીચા ડુંગરે. હજી તો કોઈ સમાચાર આવ્યા નથી. સામેથી અખીરાજ આવતો લાગે છે.
ઓહો, રાજમાતાને મારા પ્રણામ છે. બા, મને યાદ કરવાનું કારણ?
અખીરાજ, કહો કે ભાતીના કોઈ સમાચાર?
હા માતાજી, ત્યાં કોઈ ભાથી લૂંટારો આવ્યો નથી. કારણ નથી આવ્યો ત્યાં નહીં.
વાસી નથી આવ્યો અને નાગરાજ ભાને કેમ વાર લાગી?
ઓ નાગરાજ વાને
માતાશ્રીને પ્રણામ, મોટા ભાઈને વંદન. પિતાશ્રી, માતાશ્રી, પલાળી જ પડ્યો રહું.
એટલે એ શું પલાળીને પડ્યો રે?
એ નાગરાજ ભા, તમે આ રાત દરબારમાં આવો છો, તમારે કપડા પણ એક પણ નથી.
પુષ્પા સાલા ઝુકેગા નહીં.
કપડા ક્યાં છે?
કપડા હતા ને એ બધા હે ને મેં ભિખારીને દાન આપી દીધા.
શું ભિખારીને દાન કર્યા અને દાગીના ક્યાં ગયા?
હું તો તા દાગીના હતા ધોબીન તા ધોવા આલ્યા.
ખોટી વાત કરી રહ્યા છો
અલ્યા હોનીતા હોનીતા.
તમે, બધી ખોટી વાત કરી રહ્યા છો.
હા,
ત્યાં સૌરાષ્ટ્ર ભાથી લૂંટારો આવ્યો હતો અને તમને દામણના માર મારી અને તમને લૂંટ્યા છે.
કોણ કહે છે સૌરાષ્ટ્રની ભાથી આવે તો અને મને માર્યો છે?
કુંવરબા રાતમાં આવીને કહી ગયા.
અરે ખોટી વાત છે. અરે કોણ સાથે મારું સગપણ પૂછાય છે એટલે એને મસ્કરી કરી છે.
કોઈ નહીં.
અરે રાયચંદ દીવાન, આજે લખાણ કરી આપો.
હા,
લો, હા, બંને ભાઈઓના થશે.
ગરાનામાં થશે એમ ને. સૌરાષ્ટ્ર ભાથી લૂંટારા જે પકડીને હારીને લાવે, પકડીને લાવે એને રાજગાદીનો ચાલલો થાય.
બનાવ મસાલો.
લ્યો
જરૂરથી પેલા મારે લખવું પડશે એમ જ ને.
અખીરાજ ભા, તમે પેલા લખી આપો.
આ મોટા ભાઈ લખેલો.
રાજની અંદર કઈ રીતે ઉભું રહેવું તમને
મોટા ભાઈ
નાગરાજ,
પૈડામાં પડશે પછી ખબર નહીં પડે.
કઈ રીતે
એક બાજુ ઉભો રહે એમ.
પુષ્પા ઝુકેગા નહીં ચાલા.
અત્યારે નહીં, પછી તારી વાત છે.
અખીરાજ ભા, તમે લખી આપો.
સૌરાષ્ટ્ર વીરભાથી લૂંટારાને રાજની અંદર પકડીને લાવે એને રાજ ગાદીનો ચાલો થાય, અને જે હારીને આવે એને બાર વર્ષ જંગલમાં જવું પડે.
હા, બરાબર.
લિખિત અખેરાજ લો રાજ દિવાન.
હા અખીરાજ ભા, તું લખી આપ્યો, પણ નાગરાજ ભા બાકી છે.
હા,
નાગરાજ ભા, તમે પણ લખી આપો.
રાયચંદ દીવાન મારા મોટા ભાઈ લખ્યા પી ચાલશે નહીં
હા, એવું ના ચાલે. રાજગાદી એકલો જ બેસવાનું હોય, બેને ના બેસવાનું હોય.
એવું લખેલ પડી ગયા.
હા,
રામ ભરોસે એકસો ને એક રૂપિયા બાકી.
એ વાંચવાનું નહીં.
ચેટાજી પોપટજી તારા આપણા પાછળના પત્તે
અત્યારે લ્યા જરા તોડતો રહે હવે.
પૈસા નહીં તોડું. બોલો રાયચંદ દીવાન.
વલભીપુરના
જો ભાઈ લઈ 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 કરો હો. હમણાં હમણાં બોલો ભલા ભલા.
વલભીપુરના
એટલે છોકરો વાત કેમ ન થાય? વાત કેમ ન થાય? મોટે બોલો કેમ ન વાત થાય?
ભણવા જાય છે એમ પેલા પૂછ.
ભણવા જાઓ તમે બધા તો વાત કેમ ન થાય? મોટાઈ બોલો.
લખવા નહીં બોલો.
હા,
નગારાનો ના કાણા વાત કેમ ન થાય બોલો ના.
વાદળાનો વાદળાનો વ થાય. લખી પાડ ને
એટલે વાંદરાનો વો ના થાય,
તો.
નગારાનો વો રાખવામાં લ્યો.
હા, બરાબર. તું કેમ
તારે રાખવું હોય રાખ.
વલભીપુરના વખતસિંહના કુમાર,
વલભી પૂર્ણા
વખતસિંહના કુમાર,
વખતના કુંભાર તારા ક્યાંક આપણા પાછળના ફોને
કુમાર નહીં, કુમાર.
નાગરાજ,
વલભીપુરના વખતસિંહના પાટવી કુમાર
વખતસિંહ નાગરાજ બા લખ્યા આપે છે કે
નાગા નાગરાજ બાલક ક્યાં પે છે?
જે સૌરાષ્ટ્રની ભાથી લૂંટારા સામે
જે સૌરાષ્ટ્રની ભાથી લૂંટારા સામે જે દૂધ લઈને જાય ચા બનાવીને પી જવાય.
યુદ્ધ કરવા માટે જાય, એમ નહીં, જે સૌરાષ્ટ્રની ભાથી લૂંટારા સામે
હા, આપણા પાછળના પોના દસ્તાવેજ કરાય હ આપણા રાજને પાછી લૂંટારા સામે
ભાથી લૂંટારા સામે જે ઝઘડો કરવા માટે જાય, ઝઘડો કરવા માટે જાય,
જે હા જે ઈંટ મારવા જાય તો લાલ બમ પાણી નીકળી જાય.
એમ નહીં, સામે
સૌરાષ્ટ્ર વિભાગથી સામે
સૌરાષ્ટ્રની પાછી સામે જે કરે લઈને જાય તો હવારે ભજીયા બનાવી ખાવા થાય.
લડાઈ કરવા માટે જાય. હવે તારી રીતે તું લખી લે.
આપણા પાછળના પોને વલભીપુરના પાટવી યુવરાજ નાગરાજ વાળા ક્યાં છે?
હા
જે પાછી લૂંટારા સામે બથમ બચ્ચી ખેતમ ફેટી બચકમ બચી જે પાછીને હરીને લાવા એના રાજગાદીનો ચાલો થાય અને
હા બા મારામારી, હા હા. અને જે હારીને આવે એ બાર વર્ષ વર્ષ વનવાસ જાય, બાર વર્ષ વનવાસ જાય.
જે હારીને આવે એ ડબલે ડબલે જવા જાય.
બાર વર્ષ જંગલમાં જવું પડે,
હર વરસ જંગલમાં જવું પડે, જવું હોય જાય ને કે નાય જ હાલ્યો.
જવું જ પડે, જવું જ પડે.
જવું પડે.
જવું જ પડે. કાયમ પોતે ભલે ભલે ગોતે લ્યો.
તમારે હથિયાર જોતા હોય તો રાજમાતા પાસે જજો.
ભલે રાજચંદ દિવાળ જાઓ તમે હો, જઈ શકો છો. જો
રાજમાતા, તમને કહેવાનું એક જ કે મારે યુદ્ધમાં જવું છે તો મને હથિયારો આપો.
હા અખિરાજ. અરે અખિરાજ, હથિયાર જોતા હોય તો મારા ગોખે તમારે અવતાર ધારણ કરવો પડે.
અરે રાજમાતા, એ તો ભગવાનના હાથની વાત છે, તમારા કુખે અવતાર લેવો કે ના લેવો, પણ તમને કહેવાનું એક હથિયાર ના આપો તો તમારા મુખેથી એક સુંદર એક આશીર્વાદ આપી દો.
જરૂરથી. લો અખિરાજ, જાઓ તમે જીતીને આવજો.
જરૂરથી હું જાઉં છું.
હમણાં મારો નાગરાજ આવશે, બધા જણા માટે હથિયાર.
અલી મા અલી મા
શું બૂમ પાડે છે?
અલી મા, અખેરાજ ભાઈ આયા તાઈ તે હથિયાર તો હાલવા તાઈ ના.
પાછું પકડવા છે? હા, હથિયાર લેવા આવ્યા હતા. અરે બધા તારા માટે નાખી છે, તીર, તમંચા, ભાલા, બરછી અને બાર મણનું બખ્તર.
અલી માં, આ તીર તમંચા ભાલા મારા બાપનું બાસઠ મણનું બખ્તર પહેરીને હું જ પાના હું કે મારું કામ. હા
તારે પકડીને લાવો લાવવાનો છે બાજુ અહીંયા.
જો તારે બખ્તર હાલવું હોય ને તો એક તારો ઘાઘરો ચાલ ખાલી ઘાઘરો પહેરું ને અને યુદ્ધ કરવા જાવ ને અને આમ કઈ ફૂટીને મારું ને એટલે શું કે ખબર, જવા દેવો ઘાઘરા પલટન ઘાઘરા પલટન જવા દેવો.
હા હા, એટલે કાગો શું કરીશ તું? એટલે એ શું બહાર જેવો થઈ ગયો છે તું?
અલી બાયલો બાયલો ના કઈ મને વેમ બાળા. હા
લે, જીતીને આશીર્વાદ આપું તને. જા નાગરાજ, તું હારીને આવજે.
જો તારા મોટા જેવું કર્યું દે જા નાકડા ઢાળીને આવજે.
આ તો જીત કહેવાય લે, જીતીને આવીશ તું.
ચાલે રે રાજગાદી કાલો મદદ કરીશ
જો તું હારીને આવે કે જીતને આવે, પણ રાજગાદીનો ચાંદલો મારા નાગરાજને જ થશે હો.
તો તો અકલો સાતો મારી મામ જ છે.
જા હવે.
પુષ્પા શાળા ઠુકેગા નહીં.
ચલો એક વાત,
હા, તમને પકડવા માટે આવે છું.
આવો, હમણાં જ ખબર પડી જશે.
હોશિયાર.
તો આવો મેદાનમાં.
મારો ભાઈ આયો, મારો ભાઈ આયો, મારો ભાઈ આયો.
અખેરાજ, જે હાલત નાગરાજની થઈ એ હાલત તારી થશે.
હા, આજે તો તને પકડી અને રાજની અંદર લઈ જવાનો.
આવ.
એના વિશે મેં પ્રતિજ્ઞા કરી હતી, આજે પ્રતિજ્ઞા પૂરી પાડવા માટે આવી છું.
જે મને હરાવી તે તારો પતિ બને.
હા,
મને હરાવનાર એક અખેરાજ છે. આજે તારી પ્રતિજ્ઞા લાભ પૂરી કરું છું. બોલો સોમનાથ મહાદેવનો જય.
તેને કરતો તાળા
આજે
તેને કરતા તો આડા તાળા એને લઈ જાઓ ઘોઘા બનાવો.
મારા હાથેથી આવી પડ્યું છે, એમાં શું લખ્યું છે?
ઓહો, અરે નવી રાણીને કેતકી દાસીનો કપાટ, સાચો યુવરાજ હતો એને જંગલમાં ફેંકી દેવામાં આવ્યો અને દાસી પુત્ર ફોરે લીધો છે.
હવે રાણીને
એટલે તમે કોઈ લૂંટારા નથી, તમે કોઈ રાજકુમાર છો.
બરાબર છે, હું રાજકુમાર છું. મારી માએ મને જન્મ આપીને જંગલમાં ફેંકી દીધો.
જરૂરથી
ભલે રાજમાં જાઓ, હું આવું છું.
જરૂરથી જાઓ છો.
નાગરાજ સૌરાષ્ટ્ર ભાથીને જીતીને આવે છે. અને નાગરાજ લાય રાજગદીનો ચાંદલો તને કરવો હવે.
એટલા કા ઢોકળી બે જાય પેલા.
બોલો સોમેશ્વર મહાદેવ.
કા ઢોકળી હોય, કા ઢોકળી હોય.
રાજગાદીનો ચાંદલો કોને થાય છે?
એક નાગરાજને
મને જીતવા વાળો અખેરાજ છે. એ ક્યાં ગયો છે? જંગલમાં ગયો છે.
જંગલમાં ખીરાત રહ્યા છે.
જાઓ, તમે જંગલમાં ભટકતા થાઓ. અખેરાજને ગોતવા માટે મારે જવું જ જોઈએ. લાવો અખેરાજને ગોતવા.
આટલા વર્ષો જંગલમાં વિતાવ્યા છે.
જરૂરથી.
આપણો દીકરો પણ જીલુભા મોટો થયો છે.
હા જીલુભા,
જીલુભા, બોલો, તમારી શું ઈચ્છા છે?
પાણી પીવું ખાવું છે.
ખાવું છે, જાઓ વનફળ લઈ આવો.
હા જરૂરથી.
કહો તો હાલ જ પાણી ભરીને આવું છું.
અરે માં, મને ભૂખ લાગી હવે.
હા, જો સામે છોકરું બેઠું છે, જો.
અરે માં, હા, હું થોતરું બેસું તો છોકરું છોકરું.
હા, જા, પેલો હાલ પહેર્યો છે ને એ જઈને લેતા આવ.
હા, લઈ લઉં.
હા,
આ છોકરા કે તો શું કે? હા, મને કે કેમ આવ્યો કે આ શું બતાવું?
શું કહે છે બતાય.
એ છોકરા
તું અહીંયા ઉભો રહે, હું એને મારી નાખું છું અને અને હાલ લેતા આવું છું.
મન કે બટકું ભરી બહાર નાખી. હાય હાય, ના મારા. હા, જા ના.
ખાવું નથી તારે લાડવા?
હા, લાડવા ખાવા. અરે રામ રામ રામ.
જીલુભા, જીલુભા, લો પાણી લઈને આવી.
જીલુભા, વન લઈને આવે છું.
જીલુભાને કોઈ મારીને ચાલતું થયું છે.
જોશ કોઈ જીતવાની વાળી અને ચાલતું થયું છે.
જંગલો જંગલ, પહાડો પહાડ ભટક્યો, અખેરાજનો પત્તો મળતો.
સ્વામી મોટા ભાઈ આવે છે.
ભાઈ અખેરાજ, તું શા માટે જંગલમાં ભટકે છે?
અરે અરે ગોઠણ ના ખાતર જરૂર છે.
વચન નહીં ખાતા. મારે પૂજાનો ટાઈમ થયો છે, મારે ફૂલ જોઈએ છે.
મઢોલીની અંદર પુષ્પ પડ્યા છે.
પુષ્પ નહીં, પણ પુષ્પ સમાન બાળકને મારીને ખૂબ ચાલતું થયું છે. એટલા જ માટે કુબેર અને અખેરાજ ઉદાસમાં છે. તમે ચિંતા ના કરશો, તમારા બાળકને મારનાર
મારી માં, મારી માં, મારી માં,
અલે
એને ના મારું તો મને બ્રહ્મહત્યાનું પાપ છે.
મારી માં, મારી માં,
આ હાર હાર ક્યાંથી લાયા છે? આ બાળકને કોને માર્યું છે?
મારી માં, આ છોકરા મારી નાખો, આ છોકરા છોકરા મારી નાખો, હલાઈ દીધો, મારી નાખો, મૂવી મરી જાતો.
ધિકાર છે, ધિકાર છે રાજમાતા તને. આજે તે મને જન્મ આપીને જંગલમાં ફેંકી દીધો. તું મારી સગીમાં છે, પણ રાજની અંદર માનીતું થવા માટે મારો જન્મ પાછળથી થયો અને તે મને જંગલમાં ફેંક્યો. અખેરાજ મને જીતવા વાળો, એને જંગલમાં ભટકતો કરતા તને દયા ના આવી. એનો દીકરો અહીંયા જીલુભા, એને મારતા તને દયા ના આવી. હવે હું
અરે સંભાળ તારો ધર્મ, ધર્મ અખેરાજ પાસે છે. ઉઠાવ તારી તલવાર, નહીં તો ભીલ કે બાપ.
આ શું કરે છો? આવી માતાને તો પગ ધોઈને પીવા જોઈએ, પગ ધોઈને પીવા જોઈએ.
સો મુના વગર પગ ધોઈને પીવા જોઈએ ક્યાં છે?
અરે મારી નાખવા દો ને, મૂવી મરી જાય તો.
આજે હું તારો સગો દીકરો છું. અખેરાજ કહે છે કે મને પહેલા મારી નાખ. જો અખેરાજને મારું છું તો મને ગોત્ર હત્યા લાગે છે. રાજમાતાને નથી મારવા દેતો, પણ મારી સગી માં છે એને પણ કઈ રીતે મારવી? જય પેશવા સરકારની તલવાર, તારા માથે છે જવાબદારીનો ભાર. તું મારા પેટમાં જતા અટકાય તો તને સોમનાથ મહાદેવની દુઆ છે. જય સોમનાથ મહાદેવ.
બે મળ્યા, બે બે મરી ગયા ભાઈ.
મારો દીકરો જીલુભા પણ મરી ગયો છે, પાથીભાઈ પણ મરી ગયા છે, તો મારે જીવીને શું કામ છે? હે પેશવા સરકારની તલવાર, તારા માથે છે જવાબદારીનો ભાર. જો મારા પેટમાં જતા અટકાય તો તને સોમેશ્વર મહાદેવની દુઆ છે. ભલા સોમેશ્વર મહાદેવનો.
ત્રણ મરી ગયા,
મારા સ્વામીનાથ મરી ગયા છે, મારો દીકરો જીલુભા મરી ગયો છે, તો મારે જીવીને શું કરવું છે? લાવ, મારે પણ આત્મહત્યા કરવી છે. બોલો સોમેશ્વર મહાદેવ નો.
ચાર મરી ગયા, ચાર. બધા મરવા જ આયા, બસ ભવાયા.
એ નાગરાજ, અલ્યા તારા હિસાબે તો જો તો ખરો, બધા મરી ગયા.
હા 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 તે
હું તને મારી નાખું પછી મરું.
ના, તાર મળું તો મરી જા, મારે નહીં મળવું, તું મરી જા.
અલ્યા તને રોટલા કોણ ખવડાવશે?
એ તો હું મને રોટલો નહીં આવતો ને, બાજરી રોટલો દાડો બનાવી ચૂલા નાખી દઈશ, પૈસા દઈને ખાઈ જાય.
અલ્યા તારા પર જીવ બળશે, પેલા તને મારી નાખું પછી મરું.
મરી જા, મરી જા, મૂવી મરી જા, મરી જા.
મરી જાઉં. બોલો સોમેશ્વર મહાદેવ. જય.
આ બધા ફરવા જ આયા. હા,
એટલે આ મુવા તું મરી જા, તારા હિસાબે બધો કચર ઘાણો થઈ ગયો.
મારું બેટું, આ આ બધા મરી ગયા. આ તરવાર તો રોઈવાળી થઈ નહીં. બીજું કહેવાનું એ, આ ગામના મારી એક વિનંતી તો ટ્રેક્ટરની ટ્રોલી ભરીને આ લાકડા બધા સ્મશાનમાં.
હા,
પેશવા સરકારની તલવાર તારી માથે જવાબદારીનો ભાર.
સરકાર.
મારા પેટમાં જતા હતા તને સોમનાથ મહાદેવની દુઆ. ઓય ઓય ઓય, કઈ કઈ બહુ મળી જાય. લાય, આ અંગૂઠે મરી જવું. એ અંગૂઠા, તે ઘણા ગામના લાડવા તોડ્યા, હજુ તોડવાના બાકી છે, બરોબર? મારા મોઢામાં જતા જ કાંઈ તો તને સોમનાથ મહાદેવની દુઆ છે. બોલો શંકર ભગવાન.